એક આમળું જગાડી દેશે તમારા સૂતેલા ભાગ્યને. આમલકી એકાદશી પર કરો માત્ર આ કામ, થઈ જશો સુખી. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને શેર કરવા વિનંતી. મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોઈએ આમલકી એકાદશીનું મહત્ત્વ અને ઉપાય. મિત્રો, હિન્દુ ધર્મમાં વર્ષમાં ચોવીસ એકાદશીના વ્રત છે, જે દર મહિને બે વાર આવે છે. દરેક એકાદશી વ્રતનું વિશેષ મહત્ત્વ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે એકાદશીની તિથિએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવાથી ભક્તને શુભ ફળ મળે છે અને આ ઉપરાંત તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આમલકી એકાદશી દર વર્ષે ફાગણ માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે આવે છે. આ દિવસે આમળાને લગતા કેટલાક ખાસ ઉપાય કરવાથી સંતાન પ્રાપ્તિ, વહેલા લગ્ન અને સુખી દાંપત્ય જીવનની સંભાવનાઓ રહે છે. આ આમલકી એકાદશી શુભ સંયોગમાં ઉજવાશે. વૈદિક કેલેન્ડર, એટલે કે આપણું વૈદિક કેલેન્ડર છે, એના મુજબ આ વર્ષે આમલકી એકાદશી પર ત્રણ શુભ યોગ રચાઈ રહ્યા છે. શોભન યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને પુષ્ય નક્ષત્ર યોગ. આ ત્રણ શુભ સંયોગોને કારણે આ એકાદશીનું મહત્ત્વ ખૂબ જ વધુ વધી જાય છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવેલ આમળાના ઉપાયથી દુર્ભાગ્યના તાળા ખુલી શકે છે. દાંપત્ય જીવનમાં અશાંતિ હોય તો પતિ પત્નીએ સાથે મળીને આમલકી એકાદશીનું વ્રત કરવું જોઈએ. આ દિવસે આમળાના ઝાડ નીચે બેસીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરો. પ્રસાદ તરીકે માતાજી અને ભગવાન વિષ્ણુને આમળાનું ફળ ચઢાવો. તેનાથી વૈવાહિક જીવન સુખી રહેશે. વહેલા લગ્ન માટે જે લોકો પોતાનો ઈચ્છિત જીવનસાથી મેળવવા માંગે છે અથવા લગ્નમાં વિલંબનો સામનો કરી રહ્યા છે, તેમણે આમલકી એકાદશીના દિવસે વ્રત રાખવું અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ.
ભગવાન વિષ્ણુને આમળા અર્પણ કરો. આનાથી લગ્નની સંભાવનાઓ બનશે અને લગ્ન જલ્દી થઈ શકે છે. બધી ઈચ્છાઓ પૂરી કરવા માટે આમલકી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ નો જાપ કરવો જોઈએ. આ મંત્ર ખૂબ જ અસરકારક માનવામાં આવે છે અને તેનો નિયમિત જાપ કરવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. સંતાન પ્રાપ્તિની ખુશી માટે લગ્નના ઘણા વર્ષો પછી પણ સંતાન ન થયું હોય તો આમલકી એકાદશીનું વ્રત કરો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરો અને મીઠો આમળા ચઢાવો. આ પછી પાંચ કે અગિયાર બાળકોને આમળા ખવડાવો. આનાથી ભગવાન શ્રી હરિની કૃપાથી તમને સંતાનનું સુખ પ્રાપ્ત થઈ શકે છે. જીવનની તમામ મુશ્કેલીઓ દૂર કરવા જો તમે જીવનમાં અનેક મુશ્કેલ તબક્કામાંથી પસાર થઈ રહ્યા છો તો આ દિવસે ઉપવાસ કરવાનો સંકલ્પ લો અને ભગવાન વિષ્ણુની પૂજા પદ્ધતિસર કરો. પૂજા પછી આમળાના ઝાડને જળ ચઢાવો. આમ કરવાથી તમને ભગવાન નારાયણના આશીર્વાદ પ્રાપ્ત થશે અને ધીમે ધીમે સમસ્યાઓ દૂર થવા લાગશે. મિત્રો, આશા રાખું છું કે આપને આ અમારા ઉપાય પસંદ આવ્યો હશે અને આપના મિત્રો સર્કલમાં પણ કોઈ વ્યક્તિ આવી બાબતોથી પીડિત હોય તો અચૂક આ ઉપાય કરજો. જય માતાજી. આભાર.